કંટ્રોલ રૂમ માં પ્રકારનો જ મેસેજ કરી ફરિયાદ કરી હતી ત્યારે અંગે ડીસીપી દ્વારા પીએ કેડી જાટ વિરુદ્ધ ખાતકીય તપાસના આદેશ કરવામાં આવ્યા છે માતાના અંતિમ સંસ્કાર કરવા જઈ રહેલા અમદાવાદના એક પરિવારને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે પર ભયંકર અકસ્માત નડ્યો છે જેમાં અમદાવાદનો રહેવાસી પરિવાર અન્ય સંબંધીઓ સાથે માતાના અંતિમ સંસ્કાર કરવા જઈ રહ્યો હતો ત્યારે એક્સપ્રેસ હાઇવે પર અચાનક આખલો સામે આવી જતા ગાડી બેકાબુ થઈને ડિવાઈડર સાથે અથડાઈ હતી ત્યારે કારમાંથી બહાર નીકળતાની સાથે જ પાછળથી આવી રહેલી પતિ પત્ની સહિત લોકોને લોકોને હતા હોસ્પિટલ ખસેડાયા અમદાવાદ ડીઓ ના આદેશ બાદ પણ સાહીબાગ રાજસ્થાન હિન્દી હાઈસ્કુલે પ્રવેશ ના આપતા છપ્પન જેટલા વિદ્યાર્થીઓના ભાવિ પર સવાલો ઉઠી રહ્યા છે જેમાં રાજસ્થાન હિન્દી હાઈસ્કૂલમાં ધોરણ આઠ ના વિદ્યાર્થીઓને ધોરણ નવ માં પ્રવેશ ના અપાતા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાને પ્રવેશ આપવા માટે સૂચના અપાઈ હતી ત્યારે ડીઓ ના આદેશ બાદ પણ આ સાડા છપ્પન જેટલા વિદ્યાર્થીઓને ધોરણ નવમાં પ્રવેશ ના આપતા વાલીઓ ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી